જામનગર શહેરમાં એરપોર્ટ રોડ પર આવેલા બેપ્સ સ્વામિનારાયણ ભગવાનનું મંદિરે સ્વામિનારાયણ ભગવાનનો 244 મોત જન્મોત્સવ ઉજવાયો. જામનગર શહેરમાં આવેલ બેપ્સ સ્વામિનારાયણ મંદિર ખાતે સ્વામિનારાયણ ભગવાનનો 244 મોત જન્મ ઉત્સવ ધામધૂમથી ઉજવાયો, જે જામનગર શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાંથી હરિભક્તો મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા. આજે રામ ભગવાનની જન્મ જયંતિ પણ સ્વામિનારાયણ મંદિર ખાતે ઉજવાઈ. મંદિરના પટાંગણમાં ભગવાન સ્વામિનારાયણની પાલખી કાઢવામાં આવી હતી અને હરિભક્તોએ દર્શનનો લહાવો લીધો હતો. ભગવાન સ્વામિનારાયણની મહાઆરતી કરવામાં આવી હતી, જેમાં તમામ હરિભક્તોએ પોતાના મોબાઈલની ટોર્ચથી આરતી કરવામાં આવી હતી. આ પાલખીની મંદિરના સંતોએ પૂજા વિધિ કરી હતી. જ્યારે મંદિરના સભાખંડમાં સભા ભરાઈ હતી, જ્યાં નાના બાળકો તેમજ યુવાનોએ ભગવાન સ્વામિનારાયણની ધૂન પર નૃત્ય કર્યા હતા. ભગવાન સ્વામિનારાયણના જન્મ ઉત્સવ ધામધૂમથી ઉજવાયો, જે હજારો હરિભક્તો હાજર રહ્યા હતા.
ચૈત્ર સુદ નોમ શ્રી રામચંદ્રજી ભગવાન અને ભગવાન સ્વામિનારાયણનો પ્રાગટ્ય દિન. બપોરે 12 વાગે રામ પંચાયતન ખંડની અંદર રામચંદ્રજી ભગવાનનો અભિષેક થયો, અન્નકૂટ ધરાવાયો, આરતી પણ થઈ. સાંજે મંદિરના આગળના પોડિયમમાં વિશાળ ભક્ત સમુદાયની વચ્ચે ભગવાન સ્વામિનારાયણની વિશાળ કદની મૂર્તિ સમક્ષ પૂજન અને સાથે સાથે સમૂહ મોબાઈલ આરતી કરવામાં આવી હતી અને ત્યારબાદ ભગવાનના ચલ સ્વરૂપને પાલખીની અંદર બિરાજિત કરી બાળકો, યુવાનો દ્વારા સમગ્ર પરિસરની અંદર શોભાયાત્રા રૂપમાં પાલખી યાત્રા કરવામાં આવી હતી અને ત્યારબાદ સમગ્ર ભક્તમેદની એ વિશાળ સભાની અંદર ફેરવાઈ અને સભાની અંદર પણ ભગવાન શ્રી રામ અને ભગવાન શ્રી સ્વામિનારાયણના જન્મોત્સવના કીર્તનો, નૃત્યો, સંવાદ અને સાથે સાથે સંતો પાસેથી પ્રવચનો એનો પણ ખૂબ સરસ બધાને લાભ પ્રાપ્ત થયો.